મને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીશું અને બેલ આઇકન દબાણું જીવો.
વીટવા મારી વીટવા. હાલો યુટ્યુબ ફેમિલી, નવા વ્લોગ્સમાં બધાનું સ્વાગત છે. તો બધાને હર હર મહાદેવ બધાને ગાઈસ. તો આજે છે ઉત્તરાયણ, એમાં ખેર છે ભાઈ ગાઈસ. તો આજે પતંગ મસ્ત મસ્ત ની સકાય છે, બધું તમને કન્ટિન્યુ બતાવું તમને. ચલો તમને બતાવું બધાને કન્ટિન્યુ. જોવો તમે પતંગ ચગાવી છે. ગામડાની કંઈક મોજ જ અલગ છે. તમે જોવો અત્યારે અમારા તુષારભાઈ ચકાવે છે અત્યારે. જોવો પતંગ. અમારા પરવીનભાઈ અત્યારે દોર વીટે છે. જોવો તમે. આ અમારા જયપાલભાઈ પતંગ ઉડાવે છે. જોવો તમે, જોવો તમે, મસ્ત મજાનું લોકેશન છે આ સાઈડ. ચલો કન્ટિન્યુ મળ્યા રહીજો, આપણે બધું બતાવ્યું તમને ટોટલિંગ. અમારા તુષારભાઈ કાપશે પતંગ એક. જોઈએ તમે આમ તમને દેખાય તો જો ગાઈસ, મસ્ત મજાના પેસ લગાડી દીધા છે ને આપણે પતંગ કપાઈ ગયું છે. જોવો તમે, હવે દોરી વીટે છે અહીં છે. આ પતંગ ચડાયો છે ને હવે તો તમે બધા ચકાવે છે. ના ના, વીટ તો વીટવા માર, વીટવા માર.
ઓલી છે ઘૂસ.
ખુશ થઈ ગઈ છે. આ દોરી પકડ લે, દોરી પકડ લે. જો તમે ગાઈસ, આ લક્ષ્મણભાઈ બારિયા પતંગ ચકાવે છે.
બકરો
હમ
બકરો
નહીં, નો હાલે ને રીલ, નો હાલે એ રીલ.
તાજે પતંગ.
બહુ મજા આવી ગઈ ચકાવવાની પતંગ. મજા આવી ને તને તુષાર?
મજા આવી છે. જરીએ મજા ના આવતી.
હા, વગાડીને બેઠા આમ જો ગાઈસ, આંગળા શીરી નાખે. આ ભાઈ પણ થોડાક આંગળા શીરી નાખે છે. આપડા ચેવાભાઈ પણ આવી ગયા છે. જો
Bye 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 bye.
આ અમારો ભાઈ છે. જો તમે પતંગ ચકે છે ઉપર, દેખાય તો બોલજો કમેન્ટમાં. પપુડું વગાડ, પપુડું વગાડ, પપુડું વગાડ. શું કર્યું? એ તોડી નાખવાનો છો. વગાડ પપુડું. ધીમું વાગે છે તો પપુડું.
જો અમારા વિશાલભાઈ બેઠે છે અહીંયા, પછી જીશુભાઈ બેઠે છે. જો તમે શેઠ અમારા ઉપર છે અહીંયા. ગાઈસ, મસ્ત મજાની પતંગ ચગી રહી છે અને તમને હજી કન્ટિન્યુ બતાવું છું ઉપર. જો તમે લાસ્ટ તક વિડીયોમાં બનાવી રહીજો.
મારે ફરમાઈશ પૂરી કરવી હોય તારે. Happy birthday to you, happy birthday to you Sandeep ભાઈ, તમે ઘણું જીવો, આગળ વધો. મને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીશું અને બેલ આઇકન બટન ભૂલતા જ નહીં.
ગાઈસ, મસ્તીનો પણ વિડીયો મસ્ત આવે છે. જો પરવીન ભાઈ પણ પતંગ શકતા બંધ કરી નાખ્યા છે. તો જો પણ આ ભાઈ એક છે કાંઈક લાવ્યો છે માઇક, બ્લુટૂથ માઇક લાવ્યો છે. એક ભાઈ જો પતંગ સાથ. ચલો ગાઈસ, ઇસી કે સાથ વિડીયો આપણે એન્ડ કરી દઈએ અહીંયા. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો સબ. બાય બાય, ટાટા, મિલતે નેક્સ્ટ વિડીયો, બાય બાય.
બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.